હો એક જ આશા તારી રાખું મારી માતા.
આ તારી મારા એક સ્ટુડિયો છે ને, તે હું ગોમડામાં કલાકારનું સિલેક્શન કરવા ના આવું, પણ એક ભાઈએ કીધું કે ગોમડાના લોકો હોય અહીંયા પણ પૈસા ના હોય અને અહીંયાનું ટેલેન્ટ સારું હોય, એટલે હું એ કલાકારની તપાસ કરવા માટે આવ્યો કે કેવું કેવું કલાકારો કેવું ગઈ શકી. એટલે અત્યારે તો કશું લાવ્યો નહીં માઇક કે એવું, પણ ખાલી ચેકિંગ કરું કે છોકરો કેવું ગોહી. તે કીધું છે કે ગોમમાં સમાચાર મોકલાયા કહું આપણે રોડ ઉપર આવી જજો, જેમ કે ગોમમાં રાત છે ને તો બખાડો વધારે થાય ને પબ્લિક વધારે ભેગી થઈ જાય, એટલા માટે કહું તમે રોડ ઉપર આવી જજો, કોઈ ખબર ના પડે એટલા કે જેટલા કલાકાર હોય એટલા. એટલે કહું કેવું છોકરો ગોય, જો સારું ગોય તો ઈવન સ્ટુડિયોમાં ગાવા લઈ જાઉં, એટલા માટે જ આવ્યો છું. પણ આ છોકરો બોલાયો તો હી, પણ હવે ચાણી આવી તાની વાત, એટલે કે મને તો આટલા ઊભું રહેવા દે. હેઠ. અરે કિસાને ચાર વાગતા તો ચો હેડે લ્યા.
પેલા સાહેબ આયા ને તે એકન ગાવાનું ને એકન જાહું. સાહેબ આયા ને હું ગીત હારું ગાઉં તો સ્ટુડિયો લઈ જાય, માં તો જબર ગાઉં છે, બૂમ પડી જાય.
એ કિશન્યા ચોકન સાહેબ આયા લે.
હા, આબુ નહીં. આ આયા સાહેબ નહીં, ગવડાવાળા કલાકાર બનાવવાળા.
તાન છે સાહેબ લે તો મારે આબુ ચોકન આયા
આ પેલા હે ચોકડી.
લેટ તાન એને ચોકન લઈ જાય આપણને, ચોકન સ્ટુડિયો લઈ જાય આપણને.
હા, સ્ટુડિયો ઊંઝા.
તાન તારું કોઈ ના એવું કહું હું વાત કરી હું હા તાન હું કહું તાન આપણે પેલો કમો ગોડો એને લઈ ગયો
હું તારા જેવું ગાઉં. હા હા, એને લઈ જઈએ.
લેડો તાન બેઠો છે.
હેડ ઈથી ઈકાન લઈ આવીએ એને.
હારું હેડ હેડ તાન.
હેડ.
હા એટલે કમા તો કેટલો ખોળ્યો જોઈ જોઈ તો કપામ ને જાળ મારે એમ ચોય જડ્યો ના કમો, એને કઈ નહીં કલાકાર બનાવી દે કે
હા, તો મળતો જ ના જોઈ ગયો ને.
તો અંતાઈ રહ્યો છે રહ્યો.
એ ફૂલ જરો મારા ફૂલ જરો દુનિયા.
અલે પેલો રહ્યો કમો કમો.
અલા તમાર મરી ગયો.
લે કમા ચોકન જોતો રે તું લે તાર કલાકાર બનવા નહીં આબુ.
હા, તો તો જો હોવા હેડો
લેટ તાન હેડો સ્ટુડિયો જવાનું છે. હેડ
સીધી આમ જવાનું.
કમાને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. એ સુરેન્દ્રનગરથી આયા કાર્યક્રમમાં હાજરી આપવા. ઓહો વાહ કમા વાહ, ઓહો જામી ગયું કમા લે.
સાહેબ અમે આવીએ.
આઈ જા લ્યા.
ઓવા
કો લ્યા તમે તઈને આયા?
હવે
તું એ પીળી બંડી વાળો આઈ જા હેડ.
આયો.
આઈ ગયો.
હો
હું કહું છું હું રહ્યો ને સ્ટુડિયોમાં આવ્યો બરોબર, અને જે સારું ગા ને એને સ્ટુડિયોમાં ગાવા લઈ જાવ ને ગીત બનાવ્યો પાછો.
હા હા
આ નવરાત્રી આવી ને એટલે હો.
હા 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 હું દબા ગઈ.
હા હેડ. અલે એ તું ગાવા તાર ન હું શકે હેડ.
હા, કિસાન.
અને ગાય બાયન આવડી છે ને પાછો એમને ના આવ્યો હોય ન સ્ટુડિયો નહીં લઈ જવું.
હવે
લે તાન તારું મનપસંદ ગીત ગાઈ લે, હું હોભળું છું ગોશી.
દિલ તો.
બોરે મારે રેકોર્ડિંગ તો કરવું પડશે કે.
હા, કરો કરો.
લે સ્ટાર્ટ
દિલ તોડીને દગો કરો, પાર કરે તે અગો કરો, જિંદગી કરી નથી મારી રમણ ભમા. કયા ગુનાના વેર રે વારે, જીવતે જીવત અમને મારે, જિંદગી કરી નાખી મારી અમર ભમા.
સ્ટાર્ટ.
દેવે દેવે કરું દીવા, તારી જોડ કરવા છૂટા શેરા, ના પડે તો પી લઉં દવા, તારી જોડ કરવા છૂટા શેરા.
આ તો તું તો શું તો વિવાહ વાળું હતું. હું કહું હાર હેડ, તું રહ્યો ને તું સાઈડમાં જતો રે.
હા હા
અને બીજા નંબરમાં પેલો કોટીવાળા હીરો જેવા થઈને આવ્યો, હીરો નામ શું છે?
હારું. રાહુલ.
ઈવન મોકલો હળો તાણ.
આ રહ્યો સાહેબ.
પિક્ચરનો હીરો આવ્યો કે કલાકાર આવ્યો? આ તો પિક્ચર બનાવવાનું છે કે ભાઈ ગાવાનું છે?
કલાકાર કલાકાર શું સાહેબ,
એ એક્શન ઓમ ને ઓમ ને ઓમ કરીશી.
પિક્ચરે બનાવશું સાહેબ.
હા,
તમે કેમ આવો વકરો વકરો ઇન્ટરવ્યુ લેવા આયા યાર?
એટલે વગર હું ના આવું, પણ એક ભાઈએ કીધું કે ગામડાવાળા એમાં પૈસા ના હોય, સ્ટુડિયોમાં ભાડે ના હોય, એટલે હું બહાર વાયકન ઇન્ટરવ્યુ લેવા આવ્યો. અને તમે પછી સારું ગો તો પછી તમે સ્ટુડિયોમાં લઈ જાઓ, આમ તો પૈસા વગર તમે ખૂબ મિલવા આવે.
કોઈ ના આવે મેલો, વાત સાચી છે.
ત્યાં પછી હે તને તને આવો તો ગીત ગા ચાલુ, બે ગીત ગાવા પછી સ્ટાર્ટ.
સારું
પ્રેમના ખોટા વાયદા કર્યા, જન્મોના બંધન તોડ્યા, મીઠોળ બોધ્યા પારકા તે પારકા ફેરા ફર્યા. ખુશ રહેજે તું, ખુશ રહેજે, મારા દિલની દુઆ એક છે. ખુશ રહેજે તું, ખુશ રહેજે, મારા દિલની દુઆ એક છે. ભલે ના થઈ તું મારી, જા પરણીએની થઈ રેજે. ભલે ના થઈ તું રાહુલની, જા પરણીએની થઈ રેજે.
પરે જબર ગાયા, પણ થોડો અવાજ કાઢવાની જરૂર છે. કે માઇક હોય ને તો કમ્પ્લીટ આવો, પણ રે એવું ના થવું જોવો પાછું.
સારું.
બીજું ગીત આવડે છે?
ઓ
એકાદ બીજું કહી દો, બે હોય ને તો સારું. પછી તમે સ્ટુડિયોમાં લઈ જાઓ પા. લે સ્ટાર્ટ.
શું કહું પણ?
તમને આવો હવે તને એકાદ બીજું સંભળાઈ દો.
હા પેલા વિક્રમભાઈ નું અમદાવાદ કહું તાણ
ઓહો, વિક્રમભાઈ કોહળ
સાથી રે, ઓ સાથી રે, તને આંખો અડધી ના મેલું તને. સાથી રે, હો સાથી રે.
જબર ગાય હો.
તાણ આવજો તાણ.
હા, એ હવે કનો વારો આવ્યો? લ્યા હું કહું તાર નામ બોલ હેડ. કમો બેટો કમો હાચુકલો આવ્યો આ તો પેલો. હું કહું હા ગીત બીત આવડે? ગા હેડ તાણ.
એ સાહેબ રોગો વાર્યો મને સાહેબ રોગો.
આમ તો વાત કરે આમ.
આ બેટો હાથ કેટલો કમું છે. અરે ગોમડાનો કમો લાગે.
સીધું કમાનું ગીત લઈ લઈએ.
સાહેબ ગોવાળિયો.
આજ કમાને જોઈને હું પ્રહલાદ એવો રાજી થાવ છું.
બીજું ગા. એ તને કમો હો ને તો ગીત બીજું ગા હેડ.
વાહ, હા દે દેવી.
હા ગા હેડ.
તને દેવે દેવી વા કરવા, તારા જોડી રીવા કરવા, તને સેવે દેવી રીવા કરવા, તારા જોડી રીવા કરવા.
મારા બેટો હાથ કેટલો કમાની કોપી છે. અરે ભારત માતાની જય બોલો હેડ.
જય ભારત માતા કી જય હો.
મારા બેટો હું કહું કમા તારા કલાકાર બનવું છે પાછું તો હું કા આવ્યો છી?
હા ના.
મારા બેટો કે ના તું તો ખાલી ડાન્સમાં જ ફેમસ છે નહીં.
હમ.
હા જાહેર તાણ હવે
એ મને બેટી જાનનો ને ના થઈ હલ્યા વેસો ઘેર પૂછે મને. હે આ તો બજારમાં જવું છે, તમે જોવા ખાલી. હા, બજારમાં જવું છે, તમે જોવો તો ખરું. ચલો ડબ્બો બધું લઈને આપવું હો મારો.
તમે અડધા જો ને આવવાનું. હા,
હું કોઈ હિલા તુરા તો ધ્યો ના.
આ પેલા કે સાહેબ આયા હતા કલાકાર બનાવવા વાળા.
ક્યાં સાહેબ, ક્યાં સાહેબ આયા હિન્યા?
આપણે કલાકાર બની જઈએ.
તારું કશું ના, હું ગાય ગઉં તો ખાલી, હું ગાય ગઉં છું ખાલી.
ગોતા ફુલા ગાજો કેવું ગો
તું નોમતાની વાડી મો લાલ પીળી લાઈટો, નોમતાની વાડી
એવું આવતું નહીં. લાલ પીળી લાઈટો ના આવી,
દોડી દોડી લાઈટો. અમે
લાલ પીળી.
તમે જોવો ખાલી, હું બે દાડા તો કનાકાલ થઈ ગયો. તમે જોવો ખાલી. તો કોણ હી સાહેબ મટાવજે જે લેટ તાર મને બતાવો સાહેબ, તમે જો ખાલી.
આ રોડ પર રોડ પર જતા હેડો.
અઢી આ તો ફૂલોબા કહેવાય, ફૂલોબા.
હા
હવે રણમાં ફૂલ ખીલાવી રે ફૂલોબા એ રહ્યા.
હા, ફુલાબા પેલા સાહેબ ભાઈ નીકળ જો.
હવે
તમે કેમ ગ્રોસરી બોલો?
ઘડીકમાં ડીમ ઠીડી થઈ જાય ને ઘડીકમાં ઓકર થઈ જાય. હું કરું કા છોકરા, ઠીડી થઈ જાય ને એટલે હારી થઈ જાય, બોલા હારું બેઠો બેઠો.
હા,
અને પછી ઓકે વળ જાય ને એટલે મને ટોટલું બોલાય હો. હું ધોઉં તાન.
હારું આવજો.
મારો બેઠો છોકરો ભટકાઈને જતો રહેવા મારો તો જાઉં મને જાજો ટોકની ઉપર થાય બાર થા
કચો યા. અરે કાકા ચો હેડે તો કઈ હેડે એમ કહું છું.
હું થા. અલે વાંકણે કાલો સાહેબ આવે તો એને તો જતા ને
હું સાહેબ જ છું ભાઈ. હું હતું મારું બધું મને જોવી શું લે રે.
સાહેબ તો હસી તો લાગતું નહીં લે તુલા.
આ સાહેબ જો છું, જો કે બૂટ બંડી જો, બાલ જો મારા.
હા, બૂટ પહેર્યા તો તું ટાઈટ થઈ ગયો. થર્ટી બટલી બતા મને તું
અલ્યા અલ્યા થર્ટી બટ્ટી ના હોય.
તાન હું હોય ટકા.
હોભળો કાકા, તમારું નામ કહેજો.
મારું નામ ફૂલોબા, ઘરમાં ફૂલ ઉગાવી એટલે ફૂલોબા.
બાપા યાર રમો ફૂલ ઉગાવી તો મારા બેટા સ્ટુડિયોમાં તો ફૂલ ઉગાવે છે ખરા. હું કહું કાકા હવે શું ખબર ફૂલાબા, તમે સારું ગીત ગોન તો અમે તમે
હા હમ હમ હા. તારી વાડી મો લીલી પીળી લાઈટ્યો, નોમ તારી વાડી મો લીલી પીળી લાઈટ્યો.
વિવાહ તાન લાઈટો ચોય થઈ જઈ. એ કાકા લીલી પીળી લાઈટો ના આવી, રોમ તારી વાડીમાં કોણા છે વિવાહ આવી.
હા
આ લીલી પીળી લાઈટો ચોઈ લાયા લે.
સાહેબ, આ તો અમારો વખતનું ગાન છે.
હા પેલું ગીત તો બરોબર ના ગાયા, પણ બીજું ગો.
કાળી ને દડી રે કાળો રોડ લ્યો, કાળો બાવળિયો
આ કાળી ને લીલી ને ને એ કાકા બંધ થો.
કાળા તો મેરે.
કાળી લેબડી કીધી, લીલી લેબડી આવો.
ઓહો, અને અમારા વખત તો ગાય એવું તું.
આ આવું ગીત ના હોય. તમે કલાકાર મત કલાકારમાં, પણ તમે તો ચોય તબેલામાં નહીં ચાલો એવા હોય છે. જો
એ હું તમને તબેલો આપો હો.
ઓવે તબેલો છે, સોણ ભરવા જતો આવજો આવજો હેડજો.
ના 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 ના, ખાલી હું તો પૈસા જ વાળો છું.
પછી મારા કલા પૈસા જ ગણો કે તાણ. હેડો હેડો હજી કલાકાર બનવા આ છે કલાકાર.
ઓહો, હા, તારી મને તો સાહેબે કાઢી મેલ્યો ઘેર. મારે ઘેર જવું પડશે હવે.